ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થી એ વન ગ્રેડ મેળવ્યું છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જોઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે વિદ્યાર્થીઓનામાં કોન્ફિડન્સ છે નાસી પાસ થવાના પરસનપેજ પણ એમાં ઘટાડો કહી શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે અવનજળ અત્યારે આસાદી ભ્રુકોસ્કમાં આવી ગયા આપણે આ આસાદી ભ્રુપો સ્કૂલની વાત કરીએ તો ત્રણસો પચાસ એવન છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે અવનજડા આપતા આસાદી ભ્રુપ એ પ્રકારે બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનત વાત કરવા જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આઝાદીપુર સ્કૂલ માને છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહે છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ આપણી ખૂબ જ જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનો જ જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવું છે એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે

ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા પિતા શું કરે તમારા પપ્પા ટેક્સટાઇલમાં છે અને માતા ઘર હાઉસવાઈફ આ પરિણામનું શ્રેય તમારે કોને આ પરિણામનું શ્રેય મારા માતા પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને આપ્યું આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છું છું આગળ કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવો પટેલ ચિંતક કુમાર ધર્મેશભાઈ કઈ શાળામાં અભ્યાસ કરો છો આશાદી વિદ્યાલય વન કેટલા પીઆર કેટલા પર્સન્ટેજ આવ્યા છે નવ એ નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર આવ્યા છે અને ચોરાણું પોઈન્ટ ત્યાંસી પર્સન્ટેજ આવ્યા શાળા શાળા દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી વર્ષ દરમિયાન શાળામાં સર સર જે કરાવતા હતા એ કર્યું અને ઘરે જઈને પણ બે કરે ઘરે કઈ પ્રકારે મહેનત કરતા પાંચ ચાર કેવું રહ્યું વર્ષ સારું શાળામાં શાળાના શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો શિક્ષકોનો સારો સપોર્ટ છે અમે સવાલ પૂછતા તો જવાબ ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે તમારું ફેમિલી બેકગ્રાઉન્ડ મીડિયમ છે શું મેસેજ આપશો અન્ય વિદ્યાર્થીઓને આ તમારા પરિણામ

મહેનત તો ખૂબ જ હતી અને છ થી સાડા છ કલાક નું રીડિંગ હતું માતા પિતાનો ફૂલ સપોર્ટ હતો અને શિક્ષકોને પણ ફૂલ સપોર્ટ આપ્યો શાળામાં કઈ પ્રકારે મહેનત કરવામાં આવતી હતી શાળામાં તો દરરોજ સાત વાગ્યા થી શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થાતી અને જેને ક્વેરી હોય એને એક કલાક વધારે પણ રોકાવાનું અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે મારા પિતા રોલ કરે છે અને મારી માતા હાઉસવાઈફ છે હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો આગળ તો ડોક્ટર બનવાનું છે ન્યુરો સર્જન જે બાળકો નાપાસ થાય છે અથવા ઓછા માર્ક્સ આવે તેને શું મેસેજ આપે એને તો દરરોજનું દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કે એટલું બધું કરવું પડે